નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ધાંગધ્રા 1228થી 1259, ખેડબ્રહ્મા 1230થી 1240, ઉપલેટા 1134થી 1257, મોરબી 1006થી 1206, કુકરવાડા 1220થી 1271, સાવરકુંડલા 1150થી 1215, ઈડર 1245થી 1261, સમી 1250થી 1275, અમરેલી 1184થી 1210, ભિલોડા 1190થી 1220, બહુચરાજી 1250થી 1262, ભચાઉ 1240થી 1268, હિંમતનગર 1236થી 1260, રાજકોટ 1170થી 1246, જામજોધપુર 1200થી 1240, કડી 1230થી 1266, માણસા 1258થી 1280, વારાહી 1259થી 1265, કલોલ 1250થી 1266, રાપર 1221થી 1250, અંજાર 1238થી 1270, પાલનપુર 1258થી 1270, જોટાણા 1244થી 1253, પાંથાવાડા 1235થી 1265, ડીસા 1250થી 1265, ધાનેરા 1240થી 1276, હારીજ 1240થી 1280, મહેસાણા 1260થી 1280, આંબલિયાસણ 1225થી 1246, સિદ્ધપુર 1225થી 1281, વિસાવદર 960થી 1050, ઢીમા 1230થી 1290, ઇકબાલગઢ 1224થી 1224, જામનગર 1125થી 1216, હળવદ 1220થી 1270, વિરમગામ 1249થી 1266, વિસનગર 1240થી 1283, ચાણસ્મા 1215થી 1262, નેનાવા 1210થી 1280, પિલુડા 1245થી 1301, પાટડી 1231થી 1241, થરાદ 1240થી 1300, રાહ 1250થી 1260, ભુજ 1247થી 1254, શિહોરી 1290થી 1300, થરા 1268થી 1294, તલોદ 1245થી 1263, ગોંડલ 851થી 1261, ભીલડી 1250થી 1261, વાવ 1250થી 1288, વિજાપુર 1260થી 1280, પાટણ 1237થી 1285, ગોઝારિયા 1246થી 1248, વાંકાનેર 1189થી 1211, બોટાદ 1156થી 1198, જસદણ 900થી 1140, ગુંદરી 1242થી 1270, બાવળા 1211થી 1273, ભાવનગર 1188થી 1188, રાધનપુર 1250થી 1284.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.